તો આ તરફ માળિયા હાટીના તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાએ વિધિવત પદ ગ્રહણ કર્યું. આ તકે ભાજપના તાલુકા પંચાયતના સદસ્યો સહિત કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યભાર સંભાળ્યો. આ તકે ભાજપ તાલુકા પ્રમુખ રાજેશ ભાલોડિયા, હરિસિંહ સિસોદિયા, પ્રવીણભાઈ કારિયા, ડીકે સિસોદિયા, લોકસેવક જીવાભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ભાજપ તાલુકા સંગઠન દ્વારા પુષ્પગુચ્છ અને હાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી. પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ દ્વારા પ્રજાના કામોની મહત્વની આપવાની જાહેરાત કરી. પદ ગ્રહણમાં ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કર્યો અને સંગઠન દ્વારા પોતાના મૂકેલા વિશ્વાસ સાર્થક કરવાની ખાતરી આપી.
વંદે માતરમ, ભારત માતા કી જય. હમણાં ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખે અમારા તાલુકા પંચાયતના નવા વરાયેલા પ્રમુખ શ્રી ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાની પ્રમુખ તરીકે વરણી થઈ. અમારા સંગઠન તાલુકા પંચાયતના બધા સદસ્યશ્રીઓ, સંગઠન પાંખના હોદ્દેદારશ્રીઓ, સંગઠન પાંખના પદાધિકારીઓ બધાએ અમે એનું ખૂબ ઉત્સાહપૂર્વક સન્માન કરી અને પ્રમુખશ્રીના પ્રતિનિધિ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયાને અમે સન્માન કરી ગૌરવની આનંદ લાગણી અનુભવીએ છીએ અને હવે અમને તાલુકાના વધારે વિકાસના કામોનો લાભ મળશે એવી અમને અપેક્ષા પણ છે. અને અમે ક્યારેય કોઈ પણ પ્રતિનિધિ તરીકે સતત અહીંયા સોમ અને ગુરુ બે દિવસ બેસવાના છે, ત્યારે આ માળિયા તાલુકાના વિકાસના કામોને વધારે વેગ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને દિલીપસિંહભાઈ સતત લોકોની વચ્ચે રહેવાવાળા આગેવાન છે, કાર્યકર્તા છે, જેથી અમે ખૂબ જ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને ખૂબ ખૂબ એને અમારા તરફથી સંગઠન વતી એને અભિનંદન આપીએ છીએ અને ભવિષ્યમાં પણ એ વધારે આગળ વધે અને ખૂબ જ એ પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે અમારા સંગઠન વતી એને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.